हेलो दोस्तों, स्वागत है आपका हमारी YouTube channel JiaandJash में। हमारी चैनल आज हाई सब्सक्राइब करें।
આ વાર્તા હાથીના જીવન, તેની દયાળુતાની અને તેના જીવનમાં થયેલી ઘટનાઓ પર આધારિત છે. હાથી, એક મહાન મિત્ર. એક સમયે જંગલમાં ગજરાજ નામનો એક હાથી વસતો હતો. તે માત્ર એક શક્તિશાળી અને મોટું પ્રાણી જ નહોતું, પણ અત્યંત બુદ્ધિશાળી અને દયાળુ પણ હતું. ગજરાજનો ડોખ કેવળ તેની ફિઝિકલ શક્તિથી નહોતો, પણ તેની આંતરિક ઉદારતાથી પણ હતો. હેપી વાર્તા લાંબી હોવાથી હું આ વાર્તાને વિભાગોમાં આપીશ. ચાલો પહેલા ભાગ 1થી શરૂઆત કરીએ. ભાગ 1: ગજરાજનો જન્મ અને બાળપણ. દક્ષિણ ભારતના ઘન જંગલોમાં ગજરાજનો જન્મ થયો હતો. તેની માતા મધુમતી અને પિતા વીરભદ્ર બંને ઝુંડના આગેવાનો હતા. નાના હાથી તરીકે ગજરાજ અશુદ્ધ ઉત્સાહથી ભરેલો હતો. તે પોતાના સાથીઓ સાથે રમતો, તળાવમાં ડૂબકી મારતો અને વૃક્ષોની ડાળીઓથી રમતો. જંગલના વડીલો કહેતા કે ગજરાજમાં કંઈક ખાસ છે. તે નાનપણથી જ અન્ય હાથીઓ કરતાં વધુ સમજદાર હતો. જ્યારે કોઈ સાથી હાથીને ઈજા થાય, ત્યારે ગજરાજ સૌથી પહેલા મદદ માટે દોડતો. એક વખતનું વાત છે કે જ્યારે એક નદી પરના પુલ પર વીજળી પડી હતી અને ઝુંડના નાના હાથી પુલ પર ફસાઈ ગયા હતા. બધાને ખબર નહોતી કે શું કરવું. ત્યાં જ ગજરાજે પોતાની ડમડમતી તાકાતથી એક મોટું વૃક્ષ નદીમાં પતન કર્યું અને એક નવો પુલ બનાવી દીધો, જેના પરથી બધા હાથી સુરક્ષિત પસાર થઈ શક્યા. એ ઘટનાના પછી જ બધા હાથીઓએ ગજરાજને પોતાના નેતા તરીકે સ્વીકારી લીધો. ભાગ 2: માનવ ગામ સાથેનો સંબંધ. જંગલ નજીકના ગામમાં લોકો હંમેશા હાથીઓથી દૂર રહેતા. તેમને ડર હતો કે હાથીઓ તેમની ખેતરો નષ્ટ કરશે. પણ ગજરાજ એ બહુ નમ્ર સ્વભાવ ધરાવતો હોવાથી તેણે માનવો અને હાથી વચ્ચે મિત્રતા ઊભી કરવાની શરૂઆત કરી. એક દિવસ ગામમાં જળની તીવ્ર તંગી થઈ. નદી સૂકી ગઈ હતી અને લોકો પ્યાસથી તડફડવા લાગ્યા. ત્યારે ગજરાજને એ ખબર પડી અને તેણે પોતાની સૂંઢથી નદીના ઊંડા ભાગમાંથી પાણી ઉપાડીને ગામ તરફ વહાવવાનું શરૂ કર્યું. ગામવાસીઓ આ દ્રશ્ય જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. પછીથી ગામમાં એક પાણીના ટાંકા બનાવવામાં આવ્યું, જેનું નામ લોકોએ ગજરાજ ટાંકા રાખ્યું. ભાગ 3: દુશ્મનનો હુમલો અને ગજરાજની વીરતા. એક રાત્રે દુશ્મન શિકારી જંગલમાં ઘૂસ્યા.
તેઓ હાથીઓના દાંત માટે તેમને મારવા ઈચ્છતા હતા. એક શિકારીના હરણામાં પડેલા જાળામાં મધુમતી ફસાઈ ગઈ. એ સમયે બધા હચમચાઈ ગયા. પણ ગજરાજે પોતાની બુદ્ધિ અને શક્તિ વડે દુશ્મનો સામે લડત આપી. ગજરાજે પહેલા શિકારીઓની જીપના ટાયર ફોડ્યા, પછી વૃક્ષો નીચે પાડી તેમની આગળનો રસ્તો અવરોધી દીધો. અંતે એક ભોળા માણસે આખી ઘટનાની જાણ પોલીસને કરી અને શિકારીઓ પકડાઈ ગયા. આ ઘટના પછી માત્ર હાથીઓ નહીં, પણ સમગ્ર ગામ અને પોલીસ દળે પણ ગજરાજને નમન કર્યું. તેની ભીંત પર ચિત્ર ચોપડાયું અને બાળકોમાં હીરો બની ગયો. ભાગ 4, વૃદ્ધાવસ્થા અને વારસો. સમય પસાર થતો ગયો. ગજરાજ વૃદ્ધ બન્યો. હવે તે પહેલાથી ધીમો ચાલતો, પણ તેનું અનુભવ કોઈ ધન કરતા ઓછું નહોતું. નવો હાથી અર્જુન તેને ખૂબ ગમતો. ગજરાજે પોતાનું તમામ જ્ઞાન અર્જુનને આપવાનું નક્કી કર્યું. એક દિવસ જંગલમાં અગ્નિ ભભૂકી ઉઠી. આખું ઝુંડ ફસાઈ ગયું. ત્યારે અર્જુને ગજરાજની જૂની રીતો અને માર્ગદર્શનોના આધારે બધા હાથીઓને સલામત જગ્યા તરફ લઈ ગયો. એ દિવસે બધાને સમજાયું કે ગજરાજનો વારસો જીવંત છે. ભાગ 5, અંતિમ દિવસ અને સ્મૃતિ. એક શાંત સાંજ હતી. ચાંદની નીચે ગજરાજ તળાવ પાસે બેઠો હતો. તે પોતાનો આખો જીવનચરિત્ર યાદ કરતો હતો, બાળપણની મોજ, નેતૃત્વની ક્ષણો. પોતાના જીવનમાં બનેલી દરેક ઘટનાને યાદ કરી તે સૂઈ ગયો અને ફરી ક્યારે ઉઠ્યો જ નહીં એવો આ મદદગાર ગજરાજ ભગવાન પાસે પહોંચી ગયો. આવા મદદગાર ગજરાજ હાથીને નમન. મિત્રો, આપણી ચેનલમાં આવી જ સરસ વાર્તા તમને જોવા મળશે, તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.